ડીસા તાલુકાના જેનાલ ગામે પરંપરા મુજબ મહાકાળી મંદિર ખાતે 9 દિવસ નવરાત્રી મહોત્સવ ગરબાના પૂર્ણ થતાં જ દશેરાના દિવસે હવન યજ્ઞ કરીને પૂર્ણાહુતિ આપવામાં આવી હતી અને ગ્રામજનો દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેનાલ મહાકાળી મંદિર ખાતે મહાકાળી યુવક મંડળ દ્વારા આયોજિત અલગ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું છે. લાઇટિંગ નજારો અને મંદિરનો નજારો અને 9 દિવસ ગરબાની રમઝટ બોલાવી હતી. જેનાલ ગ્રામજનો દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. 9 દિવસ સુધી યુવાનો દ્વારા અલગ અલગ રીતે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 દિવસ પૂર્ણ થતાં જ દશેરાના દિવસે હવન યજ્ઞ રાખવામાં આવે છે. હવનના દાતાશ્રી ભયાજી કપૂરજી, સુરતુજી ઓધારજી અને ગ્રામજનો દ્વારા હવન યજ્ઞ કરીને સમાપન કરવામાં આવે છે. અહેવાલ બંસી દરબાર, બનાસકાંઠા.
મિત્રો, આજે જે દશેરાના દિવસે જે જેનાલ મહાકાળી મંદિર ખાતે જે 9 દિવસ નવરાત્રિ પૂર્ણ કરી અને દશેરાના દિવસે નવરાત્રિને પૂર્ણ કરીને આજે જે હવન અગ્નિ કરીને પૂર્ણાહુતિ કરવામાં આવી છે અને ગ્રામજનો અને ગ્રામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ.